રાજકોટ નજીક પીપળિયા ખાતેથી ડમી શાળા ઝડપાવાના મામલે શાળા ઝડપાયાના ચોવીસ દિવસ બાદ પોલીસ ફરિયાદ નોંધાઈ છે ચોવીસ દિવસ બાદ નોંધાયેલી પોલીસ ફરિયાદમાં માત્ર કાત્યાયની તિવારીના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કુવાડવા રોડ પોલીસ સ્ટેશન ખાતે ગૌરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના સંચાલિકા આચાર્ય કાત્યાયની તિવારી તથા તપાસમાં ખુલે તે તમામ વિરુદ્ધ પોલીસ ફરિયાદ છે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દીક્ષિત પટેલે આ બાબતે નિવેદન આપ્યું છે ડમી શાળાને લઈને બારમી તારીખે અમે અરજી આપી હતી ડમી શાળાને લઈને ગઈકાલે એફઆઈઆર નોંધવામાં આવી છે અમે ખાનગી શાળાના નામ પણ લેખિતમાં આપ્યા છે ખાતે તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી તપાસ અર્થે ગયા હતા અને માન્યતાના કાગળો ન હોવાથી તે શાળાને સીલ કરી હતી અને વધુ તપાસ હાથ ધરવી હતી બારમી તારીખે અમે પોલીસ સ્ટેશને અરજી આપી હતી અને એના આધારે ગઈકાલે પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર નોંધવામાં આવેલી છે એફઆઈઆરની અંદર અમે સમગ્ર હકીકત અને બસો ને બ્યાસી પાનાનો અહેવાલ એની સાથે ઇન્કલુડ કરી અને પોલીસ સ્ટેશને જમા કરાવેલો છે પોલીસે એ અહેવાલના આધારે જરૂરી કલમો લગાવી અને ફરિયાદ નોંધવામાં આવી છે હવે આગળની જે કાર્યવાહી છે એ પોલીસ તંત્ર તરફથી કરવામાં આવશે સર મને જે જે પાસની અંદર અન્ય સરાવાનો નામ જી અમે ફરિયાદની અંદર તમામ કરી છે ને એના માટેના પણ ને આપેલા છે નામ જોવા પડશે ફરિયાદમાં અમે આપેલા છે તમામ નામ સ્કૂલના સંચાલક આપને સંપર્ક કરવાનો કંઈ પ્રયાસ કર્યો કે એલસી બાબતે કંઈ એવો કોઈ પ્રયાસ એમનો નથી કર્યો